और अगर तुम लोग नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उस पर फूट फेंक के मारो या फिर मोमबत्ती, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए।
तो चलिए शुरू करते हैं।
કેમ છો મિત્રો? સ્વાગત છે તમારું Gujarati Kalejaમાં. તો આજે છે બુધવાર. બુધવાર હોય એટલે આપણે બુધવારીમાં જવાનું છે આજ.
ને અમે જઈએ છે કાપા વેચવા, કાપા લેવા જાય, વેચવા નહીં.
તો આજ તો ભાઈ ગાડી લઈને જઈએ, હાલીને નથી જતા, કેમ કે સાવલાભાઈ ગાડી લઈ આવ્યા છે. સાવલાભાઈ નું બજેટ સારું છે, બાકી આપણે હોત તો હાલીને જાત. હું કૌશિકભાઈ છે,
રામલાભાઈ ની બગીચામાં થોડા ખકડે છે એટલે અમે જઈએ છે ગાડી લઈને.
સાવલોભાઈ નાખી દે,
કૌશિકભાઈ એવું ન થાય બાપુ,
પેટ્રોલ નાખી દે. સાવલાભાઈ પાસે કેટલાક પડ્યા સાવલાભાઈ ખિસ્સામાં?
કેવાય એવું નથી, એનું સિક્રેટ રાખો.
કેટલાક પડ્યા આમ કેવો તો ખરી જરા
એ આમાં જગ જાહેર ન કરવાનું હોય યાર, તમે સમજો નહીં.
જરાક તો કે આવ આંકડો, એક આંકડો
તો જરા આમાં એ આવું એટલા બધા જ ન કહેવાય યાર.
આંકડો તો કઈ ગયો.
પચાસ લાખ
मस्त जोक मारा रे, या हंस रे हलकट हंस।
ઓ my God,
ઓ ભાઈ, પચાસ લાખ સીધો બિગ બોસ જીતી આવ્યો સાવલો, પચાસ લાખ.
પચાસ લાખ કેશ લઈને રખડે છે અમારા સાવલાભાઈ. ઓ my God, બીજામાં તો નથી
ખીચામાં તો નથી,
ખીચામાં નથી
એમ કહેવામાં,
ખીચામાં તો નો જ હોય ને યાર. તું હો
કેટલા? એટલે આમ ખિસ્સામાં પાંચ દસ રૂપિયા નો રાખ
બીજામાં નથી પણ બેંકમાં છે. ના ના, કીધું બીજામાં પાંચ બે દસ રૂપિયા રાખે તો પછી કોક કીધું કાતરી જાય.
હે?
ખોટી સિસ્ટમ નહીં આ.
હા,
લેવો ભાઈ, આ તો પચાસ લાખ રૂપિયો રાખીને કે ખિસ્સામાં કઈ નથી. કંજૂસ માણસ છે.
તો એ બેંકમાં હોય છે, બીજામાં થોડા હોય.
બેંકમાં રાખે, ચેક રાખે,
હા,
હા, તારા જેવા પછી કે તો મારે શું કેવું એનું.
ચેક. ઓરે મારા દિવસ
સીધા ચેક લખીને અમારો સાવલો ભાઈ મોકલે. ઓ my God,
આ રસ્તો હે ભાઈ બુધવારી નો. તો આપણે પૂગવા આવ્યા છે હવે. કે નહીં સાવલા?
બુધવારીમાં. ઓ my God,
હા, આગળ પૂગી હાલો હવે જુવારીમાં.
કોઈ ગયા એટલી વાર આપણે પૂગી ગયા છે બુધવારીમાં, જોઈ શકો છો તમે.
આ બુધવારી છે, જોઈ શકો છો.
ગાડી માંડ માંડ હાલે બાપુ.
ઓરે
અને યાર
એટલે તો ભાઈ હું હાલીને આવવાનું કહેતો હતો, કેમ કે ગાડી આમાં હાલે નહીં.
આપણું બજેટ ઓવર બજેટ થઈ ગયું હતું ને એટલે
આપણે પાસે પૈસા જાજા છે એટલે ગાડી લઈ લીધી.
તારી વાહ એલા, તારે ગાડી લઈને આવવાની જ નહોતી.
ઈ યાર થઈ ગયું થઈ ગયું.
ફૂલ ટ્રાફિક થઈ ગયું ભાઈ અત્યારે. તો ભાઈ હવે આગળ જઈને ઉતારીએ. અહીં તો બહુ. તો ભાઈ કૌશિકભાઈ વયા ગયા છે ઘેરે, કેમ કે એને ફોન આવ્યો એટલે ઘરનું કામ હતું એટલે ભાગી ગયા. હું સાવનભાઈ છે ઘડીક રોકાયા પછી ભાગી ગયા. તારી
આમાં છોકરા હોય હવે જવા દે ને.
છોકરા ભાઈ આંગળી કરીને ભાગી ગયા હે, કાંઈ વાંધો નહીં. આપણે ભાઈ હવે ધીરે ધીરે રસ્તો માપીએ ઘરનો, બાકી હાઈન તો પડી ગઈ.
ધીરે ધીરે ભાગી હવે અહીંયા.
હમ
અત્યારે રેવાય નહીં, ભીડ થઈ જાય તો પછી.
સાવલો પાછો ફેમસ રહ્યો એટલે ભેળ થઈ જાય.
હું કઈ ફેમસ નથી બાબુ, તમારે જેવો નહીં, તઈને જેવો ફેમસ.
ના હાલો તો ભાઈ ભાગીએ. નકટા મોલ કયો
નકટા નકટા મોલ.
અહીંયા બધું ફેમસ સ્ટાર જ આવે, તો બજેટ બહાર હોય ને એ જ આવે.
બજેટ બાર
હા,
આપણું બજેટ કેટલું હોય?
આપણું બજેટ અંદર છે, આપણે ન આવી જાય.
આપણે આમાં નો આવીએ.
બજેટ ઓછું છે ભાઈ.
પેપર જ દેખાણો નહીં, બાકી બેઠો હોય.
જર્મન સફર અંદર હોય, કેમ કે આજ બુધવાર છે, કરડી લે એટલે.
આ કોકને તોડી
હમ હાલો ભાઈ, આપણે હવે ધીરે ધીરે રસ્તો માપીએ. કૌશિકભાઈ ભેગા થાય તો પાછા ચાલુ કરીશું.
હા, હાલતા હાલતા માણસ જોતા જઈએ.
તો ભાઈ આપણે બુધવારીમાંથી આવતા રહ્યા છે ને આપણે આવી ગયા આપણે જીગાની દુકાને, કેમ કે આપણો અહીંનો અડ્ડો છે બેહવાનો, આપણે અહીંયા જ બેસતા હોય. તો જઈએ આપણે અંદર જીગા પાસે, જીગો શું કે. આ છે જિજ્ઞેશ, આપણે કૌશિકભાઈ વાળંદ છે, વાળ કાપે છે.
શું મારું ભાઈ?
જો કાતર લઈને વેરગા છે આપણે. આને ચા પીવરે અહીંયા દસ રૂપિયાની તો મસ્કા મારે છે આ.
હા,
હા, સાહેબ આપણા પૈસાની પી જાય છે કંજુસિયાઓ.
આ જિજ્ઞેશ
પણ આપણો જીગો હારો છે, તે હું મફતમાં વાળ કપી જાઉં એટલે કઈ બોલતો નથી.
જીગો માળા હારો સાવલો.
એમાં આપણા સચિનભાઈ હારા છે થોડાક.
કયા સચિનભાઈ?
સચિનભાઈ બહુ સારા છે, બીજા દૂધના દૂધના વેલા વાળા ભાઈ.
હા, હાલે રાખે તારે અહીંયા ક્યાં અહીંયા છોકરી જોવા જાવી, વિડીયો બનાવીએ,
પાણી નથી ભાઈ.
હા
છોકરી થોડી જોવા જાવી. હાલો ભાઈ, ચા પીવી હોય લઈ લેજો હળવે હળવે.
હાલો ભાઈ, ચા પાણી ભરાઈ ગઈ છે, કૌશિકભાઈ ભરી છે ચા, આપણે પી લઈએ મફતની, મુકાઈની.
મફતની ચા હારી હો. હાલે જીગા, પીવી હોય તો લઈ લેજે, પછી નો વધે તો કેતો નહીં. એ ભાઈ, પંપના ફુવારા તો મારીમાં વાહે, આ તો પલારેલા વાહે.
હા, જૂતા ઝૂલા
હા ભાઈ, ભલાણો માં ભાઈ.
માન લેવો જોઈએ.
જીગાને સાથ દ્યો ભાઈ.
ખોડિયાર ની લાગે ભાઈ. વિડીયો બનાવે.
ગાયરું બોલો માં, વિડીયો બને છે, બાકી થપ્પડ બપ્પડ નું ઘા કરી લઈ.
જિજ્ઞેશ કવિરાજ.
અમારે શું છે?
સાય નથી પીવી ભાઈ, શા કે તું સાય નથી પીવી કોઈની.
સાઈ નથી, દસ રૂપિયાનો ગ્લાસ આવે સાઈ નો, ઈ નો કે.
તો આપણે બાજુમાં જનકની દુકાન છે, ત્યાં જાય હું આગળ ઘડીક રહીને.
હા, એ પણ ધંધો કરાવે આ પ્રકારનો.
એ બાજુમાં એ બા બાજુમાં જનકની દુકાન છે, એને સ્પા ખોલ્યું છે.
એ આન એ વાળંદનું જ કામ કરે છે. તો આપણે જનકભાઈ છે, આ
આ યાર એલા યાર તારે નહોતું બતાવ.
આ જનકભાઈ છે. જનકભાઈ હેવી કારીગર છે. જિજ્ઞેશભાઈ ની પાસે કામ કરીને આપણે દુકાન નાખી દીધી છે જનકભાઈ. આ જોઈ લ્યો તમે,
મોટી ઉન્નતિ કરે દિન બ દિન.
વાળનો ભાવ છે એસી રૂપિયા ને સો રૂપિયા. બીજું કઈ નથી કેતા આપણે ભાઈ, વાળનો ભાવ કે. હા, તો અહીંયા કૌશિકભાઈ માવો બનાવે આપણે,
ખાવો હોય તો આવી જાઓ, માંગતા નહીં.
चीटिंग करता है तू, चीटिंग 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 करता है तू।
માંગતા નહીં. હાલો તો ભાઈ તમને દેખાડી દીધી છે આપણો અડ્ડો. આપણે અહીંયા જ બેસતા હોય, અમારો ધંધો છે.
આપણે હા ને આપણે જનકભાઈ ને હમણાં દુકાન બતાવી, પછી બાર વાગ્યા પછીનો એ અહીંયા સ્પાનો ધંધો કરે છે. કોઈ પણ ને રિપેરિંગ કામ કરાવવું હોય તો આવજો સ્પામાં.
હા, એસી રૂપિયામાં
આપણા જનકભાઈ ની દુકાન બતાવી ને એ જનકભાઈ પોતે
એસી રૂપિયામાં હાલ લઈ.
જનકભાઈ પોતે.
ડિરેક્ટર.
અમારે પાંચ વાગ્યા પછીનો અહીંયા જ બેહવાનું હોય, અમે અહીંયા જ બેઠા હોય.
આ અમારો જૂનો જાણીતો અડ્ડો છે.
અમને ગોતવા હોય તો અહીંયા આવી જવાનું, અમે અહીંયા જ મળીએ.
હા,
હાલો ભાઈ, વિડીયો બહુ લાંબો નથી કરવો. વિડીયો ગમે તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો.
શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો. બાકી સાવલાને લઈ જાય નવેરામાં.
હાલો તો મળીએ નવા વિડીયોમાં.
હાલો કે એને લઈ જાય.